અરે અંકિતા, તું ક્યારે આવી શહેરથી?
વેકેશન હતું તો ફ્રેન્ડ સાથે હું ફરવા આવી. તું પણ ચાલ.
હો ભલી ભાંતિ તમને જાણી ગયા રે, ઓ ભલી ભાંતિ તમને જાણી ગયા રે, વાહ તમારો પ્યાર માની ગયા રે. હો ભલી ભાંતિ તમને જાણી ગયા રે, વાહ તમારો પ્યાર માની ગયા રે. હવે કહેવા માટે રહ્યું શું બાકી? રાતો જાય જાગી જાગી હું, એવી આગ દિલમાં લાગી. ઘણું છુપાવ્યું મારાથી, જાની જોઈ અજાણ બની. ઘણું છુપાવ્યું મારાથી, તું અજાણ બની. હવે હારો હું તારાથી. આ રાતો જાય જાગી જાગી હો, એવી આગ દિલમાં લાગી. રાતો જાય જાગી જાગી.
જોયું ને તો બંને તરફ લાગે છે.
ચલન ત્યાં જ થાય જ્યાં પ્રેમ.
હો કહેવા વાળાએ સાચું જ કીધું છે, પ્રેમ કરે એને ઝેર જ પીધું છે.
આ મારા નસીબમાં કેવું દુઃખ લખ્યું છે, જેના વિના ના ચાલે એ જ રૂઠું છે. મારી થઈને મારી ના થઈ, જેને દિલમાં મેં રાખી. મારી થઈને મારી ના થઈ, જેને દિલમાં મેં રાખી. હવે ગયો હું થાકી. રાતો જાય જાગી જાગી હો, આગ દિલમાં લાગી. રાતો જાય જાગી જાગી.
મારી વાત સાંભળ, કાલે હું જઈ રહી છું.
કેમ આટલું જલ્દી?
બસ એમ જ. તું કંઈ મને કહેવા માંગે છે? સારું, કંઈ નહીં, કાલે તું મને મળીને જાજે.
હો કહેતી હતી ચકુ નહીં તારા વિના રે રે, હવે આવી કોણ ખબરો મારી લે. અરે હો હવે એવું થાય મને ભગવાન બોલાવી લે, જીવતા તો જીવ નહીં મરેલો જોઈ રોઈ લે. ઘણી રાહ જોવડાવી, હવે રહેશે યાદો મારી. ઘણી રાહ જોવડાવી, હવે રહેશે યાદો મારી. ઊંઘ ઉડી જશે તારી, જાશે રાતો જાગી જાગી હો, કાળી રાતો જાગી જાગી. હતી અમે દુઆઓમાં માગી હો, દૂર થઈ ગયા મારાથી હો. હવે રહ્યું શું બાકી?
મારી વાતનું ખોટું ના લગાડતી, પણ જે દિલમાં છે ને એ તને કહેવા માગું છું. હું તને પ્રેમ કરું છું.
પાગલ, પહેલાં જ કહી દીધું હોત તો આ નાટક ના કરવું પડત.
મતલબ?
પ્રેમ તો હું પણ તને કરતી હતી, પણ તું મને દોસ્ત માને છે કે પ્રેમિકા એ વાતની જાણ નહોતી, એટલા માટે આ બધું નાટક કરવું પડ્યું કે તારા દિલમાં છુપાયેલી વાત જાણી શકું.
પણ હા, દિલીપને જોયા પછી સામાન્ય વર્તન કરજે.
મતલબ એ.